બનાસકાંઠા ધાનેરા તાલુકાના સાંકડ ગામે 3 માસ પહેલા થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના સાંકડ ગામ ખાતે 3 માસ પહેલા થયેલ હત્યાનો ભેદ ઉકેલવા પામ્યો છે. આ સમગ્ર ઘટનાને જોઈએ તો હિરાજી ઉર્ફે ચકી કેસાજી ઠાકોર રહે શેરગઢ તાલુકો લાખણીવાળા તેમજ પરિવાર સાથે ધાનેરાના સાંકડ ગામે ભુટાજી મહારાજના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા હતા. મરણ જનાર વેલાજી શિવાજી માજીરાણા મૂળ જૂના ડીસાના રહેવાસી હતા, જેમાં હિરાજી ઠાકોર અને વેલાજી માજીરાણા બંને ખાસ મિત્રો હતા, જેથી બંને મિત્રો સાંકડ ગામે રહી મજૂરી કરી અને ગામમાં રહેતા હતા. વર્ષોથી ચાલી આવતી આ મિત્રતાના કારણે બંને એકબીજાના ઘરે અવરજવર કરતા હતા. જે દરમિયાન આરોપી હિરાજી ઠાકોર દ્વારા 27 એપ્રિલ 2025ના રોજ રાત્રિના સમયે વેલાજી માજીરાણાને કોઈ કારણોસર ગળે ટૂંકો આપી હત્યા કરી નાખી હતી. આ સમગ્ર ઘટનાની કોઈને ખબર ન પડે તે માટે હિરાજી ઠાકોર અને તેમના પરિવાર દ્વારા કોઈને જાણ ન થાય તે માટે ખેતરના શેડામાં ખાડો ખોદી દાટી દેવામાં આવી હતી. જે બાદ મૃતક વેલાજી માજીરાણાનો ભાઈ છેલ્લા ઘણા સમયથી ચોરીના ગુનામાં જેલમાં હતો, જે પોલીસ દ્વારા પેરોલ પર છૂટી ઘરે આવતા પોતાનો ભાઈ નજરે ન પડતા પ્રવીણભાઈએ પોતાની બહેન રાધાને પૂછ્યું હતું, જ્યારે તેની રાધાબેને જણાવ્યું હતું કે વેલાભાઈ છેલ્લા 3 મહિનાથી ઘરે આવ્યા નથી. જેથી પ્રવીણભાઈ એ ગામમાં પોતાના ભાઈની શોધખોળ હાથ ધરી હતી. જે દરમિયાન સાંકળ ગામના
રહેવાસી કિરણ ઠાકોર દ્વારા પ્રવીણભાઈ માજીરાણાને જણાવ્યું હતું કે તારા ભાઈની હત્યા હિરાજી ઠાકોર શેરગઢ વાલા દ્વારા કરી ખેતરના શેઢામાં દાટી દેવામાં આવી છે. જેથી આ સમગ્ર ઘટનાને લઈ મૃતકના ભાઈએ ધાનેરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા તાત્કાલિક ધાનેરા પોલીસ ઘટના સ્થળે સ્ટાફ સાથે દોડી આવી હતી અને મદદ કરનાર જગદીશ ઠાકોર અને શંભુજી ઠાકોર ને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા, જેથી આ સમગ્ર મામલો સામે આવ્યો હતો. 3 મહિના બાદ પોલીસ દ્વારા સાંકર ગામના ખેતરમાં સેઢા પાસે મૃતકની લાશને બહાર કાઢી પીએમ અર્થે મોકલી આપી હતી. હિરાજી ઠાકોર દ્વારા હત્યા કયા કારણોસર કરવામાં આવી છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. વેલાજી માજીરાણાની હત્યા થઈ હોવાની જાણ તેમના પરિવારજનોને થતા પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ હત્યાના આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. પોલીસે અત્યારે ફરાર મુખ્ય આરોપી હિરાજી ઠાકોરને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. સરહદ ન્યૂઝની સાથે રમેશ ગિરી ગોસ્વામી, બનાસકાંઠા.
આ લોકો વર્ષોથી મારા પાસે રહે છે. 3 સાલ કચ્છમાં હતા અને જેવા કચ્છમાંથી મારા કનાયા ભાગ કે મને કે મામા ગમે જગ્યા દેવ મારા ધર્મેલું કરે છે. મેં કીધું હારો તને ભાગનું ગોતી નાખે, મારું ખેતર પડ્યું છે, તારે જે વાવવું હોય એ વાવવાની તને છૂટી છે. એમ કરીને આ ઠાકોર છે કિરણભાઈ કરીને, કિરણભાઈ શ્રવણભાઈ, એ પણ રાતે આવ્યો ને આ ભાઈ પરવીનભાઈ છૂટીને જેલમાંથી આવ્યો. પૂછ્યું બધા રાતે બેઠા કે વેલાના કોઈ સમાચાર હોય તો મને કે, તો કે વેલાના કોઈ સમાચાર નથી, વેલાનું ગોતતા નહીં. કે ચમ? તો કે વેલો હોકડ ગામમાં ભૂપત મહારાજના ખેતરમાં મેં મર્ડર કરીને આ લોકોએ ચક્કીને મારી નાખ્યો છે. ચિયા ગામના? કે શેરગઢના.
સમગ્ર ઘટના એ બની કે મારા શાળાની આ શોધખોળ કરતા મેં એમને પૂછાપરછ કરીને કે આ શું ઘટના બની છે, એટલે મેં આ મગજીને વાત કરી, મગજી બેવડાને વાત કરતાં પછી પોતે એલસીબીને કોન્ટેક્ટ કરી આપ્યો. એ ઘટના પછી આ સ્થળે પોલીસ પહોંચી અને આ બધી દુર્ઘટનાનું બધું સ્થળ બન્યું, અહીંયા લાયા અને આ લાશ બાશ બહાર કાઢી અને આ બધો નિકાલ હવે પોલીસ જે કરે એ ન્યાય પોલીસ અમને અપાવે.
સ્ટેશન વિસ્તારમાં રહેતા વેલાજી શિવાજી માજીરાણા કે જેઓ આજથી 4 માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતા અને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હિરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજાવી અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી.